મજાની વાત કરી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ના બે સપના જે મુખ્ય હતા ને, કે ભારતને બૌદ્ધમય બનાવવો અને દેશનો જે કચડાયેલો દુભાયેલો સમાજ છે ઓબીસી એસટી એ દેશનો શાસક સમાજ બને. તો આજે ડોક્ટર બાબા સાહેબના જે સપના છે એ પૂરા કરવાની જવાબદારી આપણા માટે એટલા માટે છે કે 14 ઓક્ટોબર 1956ના રોજ બાબા સાહેબે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી અને ફક્ત 5 જ અઠવાડિયા એ એમનું જીવન ટક્યું. જો એ કદાચ 10 વર્ષ જીવ્યા હોત ને તો આખું ભારતને બૌદ્ધમય બનાવી દીધું હોત. તો એ આપણા સૌ માટેના આમ કહીએ કે આપણા ખરાબ નસીબ કહીએ અથવા તો ખરાબ નસીબમાં તો ન માનીએ, પણ એ આપણે માટે એમ કહીએ કે એક દુર્ઘટના છે કે ભાઈ એ બાબા સાહેબ આપણા વચ્ચેથી વયા ગયા. તો એ આપણા જે ભાઈ આપણા જેડી બોરીચા છે એમને કીધું કે ભારતને બૌદ્ધમય, તો ભારતને બૌદ્ધમય બનાવવાનું શા માટે બાબા સાહેબનું સપનું હતું? એનાથી બૌદ્ધિસ્ટ કે બુદ્ધના માર્ગ ઉપર ચાલવાથી આપણા સમાજને શું ફાયદો થાય એ વિશે બોરીચા સાહેબ આપનું શું કહેવાનું?
સાહેબ, ભારતને બૌદ્ધ એક રીઝન છે કે ભગવાન બુદ્ધે, તથાગત એ ક્યારે એવું નથી કીધું કે હું પોતે ભગવાન છું. એમણે એક આપણને એક વૈજ્ઞાનિક ધર્મ આપેલો છે. બૌદ્ધ ધર્મ છે એ ખરેખર એક વિજ્ઞાન છે અને જે સત્યને આધારે ચાલે છે. એમાં કોઈ બીજું કોઈ તમને પેલું હોતું નથી. એટલા માટે જ ભગવાન બુદ્ધે એવું કીધું છે કે હું કહું છું એટલે તમારે નથી માનવાનું, પરંતુ તમે જાણો, સમજો અને એનું અનુસરણ કરો અને તમને યોગ્ય લાગે તો તમે એ ધર્મનો સ્વીકાર કરો. એટલે બૌદ્ધ ધર્મ છે એ ફક્ત ધર્મ નથી, એ એક સાયન્સ છે સર.
ના, બરોબર છે, સાચી વાત છે. એટલે જ બાબા સાહેબે આપણને એ માર્ગ દેખાડ્યો. હું એના આખા જીવનનો તમે જોવો ને તો સાર શું હતો કે જ્યાં સુધી એ બૌદ્ધ ધર્મ આપણે નહીં સ્વીકારીએ ત્યાં સુધી સમાનતા નહીં આવે ને. માનવ માનવ વચ્ચે જે ભેદભાવ છે, જાતિ વ્યવસ્થા છે, વર્ણ વ્યવસ્થા છે, એને ખતમ કરવા માટે એક જ ઉપાય છે આપણી પાસે. અને આપણે લોકો ઓબીસી એસસી એસટી એ પીડિત સમાજ છે. જે લોકોને ફાયદો થાય, માનો કે એ વર્ણ વ્યવસ્થામાંથી એ કદાચ એમાં ટકી રહેતા હોય અથવા તો એને ગમતું હોય, પણ આપણા જે ઓબીસી એસસી એસટી સમાજ માટે તો એમાં આપણે પીડિત છીએ, શોષિત છીએ. અને એટલા માટે ડોક્ટર બાબા સાહેબે કીધું કે જ્યાં સુધી તમે આ જે હિન્દુ ધર્મ છે કે બ્રાહ્મણ ધર્મ જેને આપણે કહીએ એમાં રહેશો ત્યાં સુધી તો તમને સમાનતા કેવી રીતે મળી શકે? વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા એ તો હિન્દુ ધર્મનો પાયો છે. અને એટલા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 14 ઓક્ટોબરે 1956ના રોજ 5 લાખ લોકો અને બીજે દિવસે બીજા 5 લાખ, એમ કુલ 10 લાખ લોકો સાથે આપણા બધા સાત ઓબીસી, એસસી, એસટીના સમાજના ભાઈઓ બહેનો સાથે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી અને આપણા સમાજને એમણે એક સંદેશો આપ્યો. અને એ બાબા સાહેબે દીક્ષા લીધી ને ત્યારે બાબા સાહેબે 22 પ્રતિજ્ઞા આપી. તો એ 22 પ્રતિજ્ઞા આમ તમે આપણા જે દર્શકો છે એ બધા વાંચજો અને એમાંથી જેટલી શક્ય હોય એટલી પ્રતિજ્ઞાઓનું પાલન કરશો તો જ આપણો ઉદ્ધાર થશે. ફરીથી.